મહત્વની માહિતી મળી રહી છે કે મહાન સૂફી સંત શાયર દયાલ પુરુષ સંત દર્શનસિંહ મહારાજના 35મા વર્ષી ભંડારનો કાર્યક્રમ કૃપાલ આશ્રમ, વડોદરા, ગોધરા, મોડાસા, અમદાવાદ આયોજિત કરવામાં આવ્યો, જેમાં હજારોની સંખ્યામાં ભાઈ બહેનોએ તેમની યાદમાં એકત્રિત થયા અને તેમને તેમની સાથે વિતાવેલા પોતાના આત્મિક અનુભવ જણાવતા તેમને પોતાની ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પિત કરી. કૃપાલ આશ્રમ, ફતેપુરા, વડોદરા ખાતે સવારેથી બપોર સુધી 4000 લોકોને નિઃશુલ્ક મિલ્ક રોજ આપવામાં આવ્યું હતું. મોડાસા ખાતે 2000 તથા ગોધરા, શેખપુર, ચકડિયા, ગવાસી સેન્ટર ખાતે કુલ 15,000 લોકોને મિલ્ક રોજ આપવામાં આવ્યું હતું. કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે એવી સેવા કરવામાં આવી હતી. સેવા સાથે સ્વચ્છતાની કાળજી રાખવામાં આવી હતી. Bureau report, PHN news.